છુટ્ટા શાકભાજી ફેંકો, જેને વાગે એનું આખું વર્ષ સારું જાય. કંઈક આવી છે ગુજરાતના આ ગામની ધૂળેટી. મહેસાણાના વિસનગરમાં ધૂળેટી પર્વે રમાય છે અનોખું ખાસડા યુદ્ધ. વર્ષોથી ચાલી આવતી અનોખી પરંપરા, જેને ખાસડું વાગે એનું વર્ષ શુભ ફળદાયી નીવડે એવી માન્યતા પણ છે. હવે ખાસડાની જગ્યાએ શાકભાજી અને જૂતા એનું સ્થાન છે. દોઢસો વર્ષથી ચાલી આવી છે આ પરંપરા. આમ તો ધૂળેટી એટલે રંગોનું પર્વ, પણ મહેસાણા જિલ્લાના વિસનગરમાં ધૂળેટી રંગોથી નહીં પણ એકબીજાને ખાસડા મારીને ઉજવવામાં આવે છે. ખાસડું એટલે જૂતું. આ શહેરમાં છેલ્લા સો વર્ષથી આ પરંપરા ચાલી આવી છે, પરંતુ સમય જતા લોકો શાકભાજી પણ છૂટા મારે છે. કહેવાય છે કે રંગોની જગ્યાએ એકબીજા પર જૂતા અને શાકભાજી ફેંકાય છે. જેનું જૂતું વાગે એનું આખું વર્ષ સારું જાય. વિસનગરમાં ધૂળેટીના દિવસે એકબીજાને રંગો નહીં પણ ખાસડા મારવામાં આવે છે, જેને વિસનગરના લોકો ખાસડા યુદ્ધ તરીકે ઓળખે છે. કહેવાય છે કે આ ઉજવણી દરમિયાન જેને ખાસડું વાગે તેનું સમગ્ર વર્ષ સારું જાય છે. આખું વર્ષ જૂના પુરાણા જૂતા ભેગા કરાય છે. વર્ષોથી આ પરંપરા ચાલતી આવી છે. આજે ધૂળેટીના પર્વે પણ ખાસ ખાસડા યુદ્ધ ખેલાયો. વિસનગરની મંડી બજાર વિસ્તારમાં ધૂળેટીના દિવસે સો વર્ષથી ખાસડા યુદ્ધની ઉજવણી કરવાની પરંપરા ચાલી આવી છે. જોકે હવે ખાસડા સાથે શાકભાજી પણ મારવામાં આવે છે.
વિસનગરના જે પટેલ કોમ્યુનિટીની બીજી કોમ્યુનિટી આ બાજુની છે એ સામસામી પોતાની રીતે જ બે ગ્રુપ પાડી અને સામસામે શરૂઆતથી જે તે વખતે પહેલાં જે ચપ્પલ અને જૂતાથી એનો આ રમત રમાતી હતી, એટલા માટે એને ખાસડાની લડાઈ તરીકે અહીંયા કહેવામાં આવે છે. પણ એ વખતે ખાસડાના કારણે ઘણાને નુકસાન થતું હતું, એના કારણે હવેથી એ શાકભાજીથી રમવામાં આવે છે. રવૈયાને ખાસ કરીને એનો ઉપયોગ કરી અને સામસામે બે ટીમો પાડી અને બધાની સાહસવૃત્તિ કેળવાય અને ખીલે એ હિસાબે આ આ રમત ચાલુ છે. જો આમાં જેને કોઈને વાગે અને એનાથી કોઈ નુકસાન થાય તેના કારણે એનું વર્ષ બહુ સારું જાય છે એવી એક માન્યતા વર્ષોથી છે.
પચાસથી એકસો સાઠ વર્ષ પહેલાંથી આ રમત શરૂઆત થયેલી છે. જો કોઈને બી ખાસડું વાગે કે કંઈ પણ વાગે તો એ લોકોને એવી માન્યતા છે કે એનું આખું વરસ સારું જાય એમ. વાગે કે કંઈ બી થાય પણ એનું વરસ સારું જાય એમ. જેને પણ વાગે એ નસીબદાર હોય એમ. કોઈને કોઈ તકલીફ થઈ હોય કે કોઈને કોઈને એડમિટ કર્યો દવાખાને એવું કંઈ નથી. વાગે સામાન્ય વાગે કોઈને એમ.